ભરૂચ જિલ્લામાં આગામી બોર્ડની પરીક્ષાનું પરિણામ ઊંચું લાવવા તેમજ વિદ્યાર્થીઓને મૂંઝવતા સવાલોનો અંત લાવવા શિક્ષણ વિભાગે નવતર અભિગમ અપનાવ્યો છે હેલ્પલાઇન નંબર સાથે વિષય નિષ્ણાંતો યુટ્યુબના માધ્યમથી વિદ્યાર્થીઓને માહિતગાર કરશે ભરુચ જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારના સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા ફેબ્રુઆરી મહિનામાં યોજાશે બોર્ડની પરીક્ષાને ધ્યાને રાખી કોઈ પ્રશ્નોમાં મૂંઝવણ ઉદ્ભવે અથવા બોર્ડની પરીક્ષાને લઈને કોઈ ડર હોય તો તેના નિકાલ માટે જિલ્લા શિક્ષણ વિભાગ થકી ગત વર્ષની જેમ આત્મવિશ્વાસ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે જેમાં મહત્વના વિષયોનું નિષ્ણાંત થકી માહિતી આપવામાં આવશે પરંતુ આ વર્ષે શિક્ષણ વિભાગે નવતર અભિગમ અપનાવ્યો છે જમાં હવે વિષય નિષ્ણાંત થકી યુટ્યુબ ના માધ્યમથી વિદ્યાર્થીઓને પરીક્ષા લક્ષી પડતી સમસ્યાનું નિવારણ કરવામાં આવશે તેના માટે એક ક્યુઆર કોડ શિક્ષણ વિભાગ થકી બનાવવામાં આવ્યો છે જેને સ્કેન કરતા તે શિક્ષણ વિભાગની ચેનલ ઉપર લઈ જશે તેમજ એક ઈમેલ આપવામાં આવ્યો છે જેના થકી વિદ્યાર્થીઓ પોતાના સવાલો મોકલી શકશે તેમજ આત્મવિશ્વાસ હેલ્પલાઇન નંબર ઉપર પણ વિદ્યાર્થીઓ પરીક્ષાને લગતા સવાલો પૂછી શકશે આમ રાજ્યમાં ભરૂચ જિલ્લામાં પ્રથમ વાર નવતર અભિગમ અપનાવી વિદ્યાર્થીઓનું પરિણામ ઉંચુ લાવવા માટે આયોજન કરવામાં આવ્યું છે આ બાબતે આજે ત્રણ કલાકે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે જણાવ્યું હતું કે વિડીયોના માધ્યમથી બોર્ડની પરીક્ષા અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવશે પ્રથમ બ્લુ અંગે માહિતી આપવામાં આવશે જેમાં દરેક વિષયની બ્લુ અંગે વિષય નિષ્ણાંત માહિતી આપશે તેમાં કયા કયા પ્રકરણમાંથી કેટલા માર્કના કેવા પ્રશ્નો પૂછાઈ શકે તેની માહિતી હોય છે કયા પ્રકરણ ઉપર ભાર આપવો કયા પ્રકરણને છોડી દેવું એનો ખ્યાલ આવે અને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવાની સમજ પડે નમસ્કાર હું જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ સ્વાતિ રાવળ વિદ્યાર્થીઓને પરીક્ષામાં તકલીફ ન પડે તે માટે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આત્મવિશ્વાસ હેલ્પલાઇન ચલાવવામાં આવતી હતી આ આત્મવિશ્વાસ માં અમારા અઢાર શિક્ષકોના

પણ આ વખતે youtube ના માધ્યમથી પણ અમે બાળકો સાથે સીધા જોડાવાના છીએ જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચની youtube ચેનલ અમે શરૂ કરી છે જેમાં બાળકોને શરૂઆત અમે પરીક્ષાની બ્લુપ્રિન્ટ આપવાથી કરીશું જેથી બાળકો સમજી શકે કે એમણે શું ભણવાનું છે કેટલું ભણવાનું છે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક આવશે પ્રશ્નનું પરિરૂપ કેવું હશે આ બધી જ માહિતી એમને યુટ્યુબ ના માધ્યમથી દરેક વિષય વાર અમારા જે નિષ્ણાત શિક્ષકો છે તે બ્લુ પ્રિન્ટની માહિતી આપશે આ બ્લુ પ્રિન્ટની માહિતી પૂરી થશે પછી બાળકોને દરેક પ્રશ્ન દીઠ એમના જે શિક્ષણને લગતા કે એમના મનોવૈજ્ઞાનિક પ્રશ્નો દીઠ અમે એક એક વિડીયો ક્લિપ મૂકતા રહીશું વખતો વખત જેથી બાળકોને યોગ્ય માર્ગદર્શન મળી શકે એની સાથે સાથે સ્પેશિયલી આ ચેનલ દ્વારા અમે એક ઇમેલ આઈડી પણ બનાવી છે જેમાં બાળક અંગત રીતે કોઈ પ્રશ્ન પૂછવા માંગે તો એ પણ એ મેલ દ્વારા અમને પૂછી અને એ જ મેલના માધ્યમથી અમે એના પ્રશ્નનો જવાબ પણ આપીશું આમ આ યુટ્યુબના માધ્યમથી અમે બાળકોના શૈક્ષણિક અને મનોવૈજ્ઞાનિક જે સમસ્યાઓ છે એને હલ કરવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે આ પરીક્ષા સુધી જ કાર્યરત રહેશે એવું નથી એના પછી પણ આ અમારી અવારનવાર એવા વિડીયો અપલોડ કરતી રહેશે જેમાં શૈક્ષણિક માર્ગદર્શન હોય કારકિર્દી લક્ષી માર્ગદર્શન હોય સ્કીલ ડેવલપમેન્ટ અંગેનું માર્ગદર્શન હોય ટૂંકમાં આ યુટ્યુબ ચેનલ અમારું બાળક સુધી અમારે જે વિચારો પહોંચાડવા છે એમની સમસ્યાઓને અનુલક્ષીને ये अंगे एक उत्तम माध्यम बनी रहे इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें, हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए